So guys, welcome back to my new vlog. આજે ફરીથી અતુલ રાવલ બ્લોગમાં એક પહેલો બ્લોગ આવવા આવ્યો. જોજો, સીધો રાણકી વાવ પાટણ. ટિકિટ લઈ લીધી, લેજો ભાઈ, ટિકિટ આલી દેજો. કેમેરા ચાલુ, ટિકિટ આલી દેજો, પોચ ટિકિટ.
લાય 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 લાય.
ના ના ના, ચેકિંગ કરાવી દીધું. જુઓ, બાકી હવે સીધા આપણે રાણકી વાવ આવી જાઓ પાટણ. આ બ્લોગ અતુલ રાવલ બ્લોગ ઉપર લાગે પહેલો વિડીયો છે અતુલ રાવલ ઉપર, કાં તો આગળ અમુક વિડીયો આવેલા હોય તો ખબર નહીં. બાકી નવા હોય ત્યારે લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. આમાં આપણે થોડું પૂરું થવા પડે કમ્પ્લીટલી. હું તમને હવે બીજી વાર અમે એક વખત આવ્યો રાણકી વાવ. હવે આગળનું તમને સીન બતાડું પાટણ રાણકી વાવ આવ્યો એનો. જો સ્મિતને બધા મજા આવી. અમે તમને ખબર હોય કે જ્યાં ત્યાં એક એસબી હિન્દુસ્તાની ટીમ કરીને મળવા મળી લીધું, એટલે હવે અમે સીધા નીકળી જાવ. ચીડીએ બ્લોગર બ્લોગર હતો. જો આગળનો બગીચો, રાણકી વાવનો બગીચો તમે એક વખત જોઈ લો આગળ. હવે આપણે અંદર હેઠ જઈએ. શું કેવું સ્મિતભાઈ?
હવે આપણે આગળ જઈએ, જોઈએ રાણકી વાવ ચીવી હે.
એ પેલા છે ચડી રહી ગયા.
પેલા
ઓય, એટલે બે જણા તો ફોટા પડે.
એટલે હવે લાય લાય એટલે હું બોલું લાય.
ભાઈ, એક મિનિટ.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા રાણકી વાવ. અને રાણકી વાવ આપણે નવમા દસમા સામાજિક વિજ્ઞાનમાં તો ઘણું ભણ્યા હો, પણ આ રિયાલિટીમાં જોઈ લઈએ રાણકી વાવ ચીવી છે. શું કહેવું અતુલભાઈ?
હો હો, જોઈ લઈએ. આજ તો પહેલાં હું તો એક વખત આવેલો અને અતુલ આ બ્લોગ ઉપર પહેલાં વિડીયો આવેલા, જે પ્રોબ્લેમના કારણે ડિલેટેડ. ફરીથી એક વખત જોઈ લો આપણે આજ રાણકી વાવ.
ભણવામાં તો ધાસુ ભણી નાખ્યા, રાણકી વાવ આવી આવી આજ જોઈ લઈએ રાણકી વાવ.
એનો ઇતિહાસ આટલામાં ચોક હશે લ્યા, પણ હાલ વરસાદના કારણે બહાર નહીં રાખ્યો, અંદર એડ કરી દીધો. નકર બહાર જ આખી પેલી કરેલી હતી. પહેલી વખત અમે આવ્યા ને એટલે બહાર હતી.
એટલે હવે જોતા રહો તમે, આગળ આગળ જોડાયેલા રહો. જોવા બધો બગીચો પાછળ પબ્લિક ઘણી છે.
કને બંધાઈ હતી કોમેન્ટ કરી દેજો.
હા, તમને ખબર હશે કે રાણકી વાવ કની બંધાઈ છે. તો જે બંધાઈ હોય તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આગળ આગળ,
ના હોય તો સાતમા આઠમામાં થોડું ચેકિંગ this કરી લેજો. તો હવે તો ડાયરેક્ટ ગૂગલ આવી ગૂગલ.
હા, એટલે એમાં ચેક કરીને કોમેન્ટ કરો કે કઈ સાલમાં બંધાઈ ને કની બંધાઈ. ઓકે, તો બનેલા રહો આગળ ના આગળ.
હું જે જગ્યાએ ઊભો એના નેચે જ રાણકી વાવ. હું તમને બતાવું આગળનો ભાગ કરી. રાણકી વાવ ભાઈ સાહેબ જબરજસ્ત. અલ્યા, હોની નોટ ઉપર ફોટો ના હોનો, હોની નોટ ઉપર ઉપર હોની નોટ ઉપર ઓનો ફોટો આ લીલો રાણકી વાવનો.
હા,
એક મિનિટ ખાલી તમે વિડીયો જોજો. આ બેઠે આ જુઓ, આ જ રાણકી વાવ,
હાલો, શું કરે આપ? હું પાટણ આવ્યો છું, રાણકી વાવ વોટ્સએપ ખોલ, વિડીયો કોલ કરું.
આ જ રાણકી વાવ, આ જ રાણકી વાવ.
તું જો વોટ્સએપ ચાલુ રાખ, હું વિડીયો કોલ કરું.
ચલો આપણે અંદર જઈએ, હેડો ભાઈ.
હું કરું, હું કરું તું ખાલી
વાયરો જબરજસ્ત આવે, લોકો આવેલા, નેશનલ નેશનલ ઇન્ટરનેશનલ લોકો આવી બધા.
નેટ ચાલુ કરી.
રાણકી વાવ ગુજરાતનો ઇતિહાસ, ઐતિહાસિક સ્થળ, ગુજરાતનું ઐતિહાસિક સ્થળ રાણકી વાવ. તો આપણે અંદર જઈએ છીએ, અંદર જઈએ. પહેલાં એક વખત જે લાવો, ફરી જઈએ એક વખત. ઐતિહાસિક સ્થળ હજી તો જે પહેલાંથી છે ને એ જે પથ્થારી, હજી કોઈ સુધારો વધારો તો અમે ના કરે, કેમ કે ઓલરેડી ઐતિહાસિક. બાજુ તમને મૂર્તિ બતાડું મારે.
આ જુઓ તમે ખાલી, મને બતાડ પેલા હોય બતાડ. આ જુઓ, ખૂબ વર્ષોથી આ ખૂબ ખૂબ ઐતિહાસિક સ્થળ. આ તો ઘણા દાડા આપણા અતુલ રાવલ બ્લોગ ઉપર, બ્લોગ ચેનલ ઉપર વિડીયો આવે ઘણા દાડા, ઘણા ટાઈમ પછી આવે ભાઈ. રિઝલ્ટ શું આવે લોકો જો હવે તો ઇન્ટરનેશનલ લોકો આવે, ઇન્ટરનેશનલ ભાઈ સાફ. કેટલા જણા આવેલા હોય આ જગ્યાએ? કોણ કોણ આવેલું કોમેન્ટ કરજો. કોઈ ગાર્ડ સાહેબ ભાઈ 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 10ની બધા હોવાની નોટો બતાડી. આ જો ખાલી, ઓ ભાઈ સાહેબ બતાડો માં થોડા. જુઓ પાછળ, મારા પાછળ કોઈ નહીં દેખાય. આપણે આગળ જ હેઠ, થોડા આગળ હેઠતું રહેવું, પાછળ જવાની જરૂર નહીં. ઓ ભાઈ, ये રહી રાણકી વાવ, રાણકી વાવ એ મેરે પીછે. આપણા પાછળ જ છે રાણકી વાવ, તમે જુઓ. ચલો આપણે હજી થોડા અંદર જઈએ. ચલો, કોતરણી જે કોમ કરેલું ને, કલા જે કરેલી ને ભાઈ, જે રાણકી વાવમાં કલા કરેલી ને, એક નંબર. એક વખત આપણે ઇન્ડિયન ક્રિકેટરો પણ આવેલા ને, એક વખત ફોટા જોયેલા ઇન્સ્ટાગ્રામ ઉપર. હવે બીજા ભાઈ હજી ઉપર, હજી તો એવું લાગે ને કે ઉપર એક મિનિટ, એક મિનિટ, એક ઓના ઉપર એવું લાગે કે ડાયરેક્ટ ઉતરીને ધક્કો મારી દીધો ને હેઠ.
એટલે નેટવર્ક આવતું નહીં તો આવતો રે. જો આટલે નહીં, આટલે તો
જો હું આગળ નથી બતાડું. એ દેખ લો, દેખ લો, ચલતે રહો આગે. હેઠ ને ચાય ઓનાથી તો આગળ એલાઉડ નહીં જવાનું. આટલા ઉજીએ ખાલે જુઓ તમે, આટલા ઉજીએ, આટલા મજબૂત પટ્ટા મારેલા મજબૂત આમાં.
ના ના, ગાડી રિક્ષા લઈને એટલે હાથે તો
સિરિયસલી સિરિયસલી, હોય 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 એવું લાગે ને ડાયરેક્ટ કૂદકો મારી અંદર પડ્યા હોય ને.
આ જો.
ચલો હવે સીધા આપણે ઉપર નીકળીએ પાછા ફરથી. લોકો ઉપર વધી જાય ને, ફોટા બીજા પાડ્યા પણ રિઝલ્ટ ડાઉન પડે યાર ફોટા. આ વાદળ જો, વાદળ, વાતાવરણ એવું એના કારણે. ઓય તા ફોટો પાડે એના કોઈ ફોટો પાડીએ. રાણકી વાવનો અહીંથી મસ્ત ફોટો પાડીએ. જો થયા ભાઈ, અહીંથી જબરજસ્ત લાગો રાણકી વાવ. હેડો ઉપર તું પાડ દે. ના ના, ખાલી એનો જો લીધી રાણકી વાવ. ઓય બધા હે ને, એ બધા ઇન્ટરનેશનલ માણસો આવી એટલે આપણે થોડું ઇંગ્લિશમાં, હે બ્રો કે હાલ ચાલ, હમ ઘર સે યહાં પે આએંગે, થોડી ઘણી ઇંગ્લિશ સોચી બેહાડો ભાઈ. જો ચેડી અમે થોડા બીજી બીજી આ બાજુ જો, આ બાજુ. આ બ્લોગ થોડો લોબો ના થઈ જાય એટલે બ્લોગ તમે તો એન્જોય કરો યાર, વિડીયો મોજ કરો. બાકી અમારા બીજા બે ત્રણ સાથીઓ તો મળતા નહીં, ત્રણ સાથીઓ અમારા મળતા નહીં, કોઈ ખબર નહીં તો ખોવાઈ જાય. પછી રણકી ઉપર ચડવાનું તો મનાય હે, પણ અમે ચડી ગયા. એ હજુ ફોન પડી જાય તો લેવા જવાની તો શક્યતા 0%. જુઓ ચેડી લોકો બધા વચ્ચે સીધા નેચા જોઈએ. અમે જઈને અમે હેડ અંદર જઈને આયા અંદર. હવે ચેડી સાઈડ જો, બાકી તો મોજ મજા આવે. વરસાદનું વાતાવરણ એટલે થોડું ડરે લાગે છે, એમ કે કોઈ મોબાઈલને કોઈ હે ને પલળી જાય તો મોબાઈલ બગડી જાય, રિઝલ્ટ તૂટી જાય. બાકી માહોલ તો ગરમા ગરમ જબરજસ્ત છે. આ બાજુ જોઈ લો. चलो यहाँ से फिर चलते बढ़ते यहाँ पे घर की ओर है. घर की ओर कहा, થોડું થોડું ટુરિઝમ કરી. ત્રણ જણા અમારા મળતા નહીં. વરસાદનો માહોલ, વરસાદ અને ગરમી જબરજસ્ત લાગે હોય તો. જો સીડી, ઓ ભાઈ સાહેબ, આખું બધું લીલું લીલું, મસ્ત ઘાસ બનાવેલું, મજા આવે એવું ને હોય. અને પેલા ત્રણ જણા ખબર નહીં તો ખોવાઈ જાય. પણ કેવો મજા આવે એવું. અમે તો બીજી ત્રીજી વખત આવ્યો, બીજી વખત આવ્યો છું. સબસ્ક્રાઈબ કરજો ચેનલને, સબસ્ક્રાઈબ કરી દો. અને હા, અને સાચું પેલી આપણે દેશી બાલક યુટ્યુબ ચેનલ કોમેડી જે સબસ્ક્રાઈબ કરી દો. ફૂલ તોડવાની ઈચ્છા નહીં, ફૂલ હારો જબરજસ્તી. એ તો તમે આલુ ફૂલ એ હે એક્સેપ્ટ you ફૂલ. એટલે ફૂલ તો દેખાતું નહીં. હારી કા હા, ચાલો. વાયરો જબરજસ્ત આવે, ગરમી લાગે, ખબર નહીં પડતી વાતાવરણ ચી રીતના. હા, એટલે પેલા હીચો ચી બાજુ હી પેલા તો કંટાળી બહાર નહીં જતા રહ્યા. હા હા, જો બીજો ભાગ અમારો, બીજી સાઈડ આવી જાય, બીજી સાઈડ. મને ફોટા બીજા પાડીએ, મસ્ત મોજ કરી. આપણે રાણી કી વાવ મસ્ત ફરી લીધી, કમ્પ્લીટ થઈ જઈએ. એક તો આ કંટાળો આવવાના લીધી, એક તો આ કંટાળો આવે. રાણકી વાવ ફરી લીધી, જોઈ લીધી, તમને બતાડી દીધી. આગળનો ભાગ, અંદરનો ભાગ, બહારનો ભાગ, બધા ભાગ આપણે જોઈ લીધા. મસ્ત આખી રાણકી વાવ વિઝિટ કરી લીધી. વાતાવરણ એવું હોય ને કે ફોટા પાડવાની ઈચ્છા નહીં, કેમ કે ફોટા એક એક ક્લિયરિટી આવતી જ નહીં કોઈ વસ્તુથી, બ્લેક આવો જેવા છો એવા. એટલે ફોટા બોટા કોઈ પાડતા નહીં, ખાલી એમને ફરવાનું. હવે બહાર નીકળવાનું વિચારીએ. સિટીઓ મારે બેઠી બેઠી, એટલે પછી બહાર નીકળવાનું વિચારીએ. બધામાં હજી પડી ના જવું હોય છેલ્લા ભાગમાં, એટલે પછી બહાર નીકળવાનું અમે વિચારીએ સીધા બહાર. તે બ્લોગમાં થોડા બન્યા રહો, પછી આપણે બહાર જઈને સીધા બ્લોગને મસ્ત આપણે એન્ડ આલી દઈએ, મોજ કરી દઈએ. તો હાલ તો તમે રહો મારો પર સિટી, તમે પેલા સિટી મારજો બધી બધી બધી. ખતરા હે આગે, ખતરા હે આગે, ખતરા હે. તમે બતાવો ડેન્જર ભાઈ. કોઈ આવો ને કે તો સીડી જોજો, કુવાની રેલિંગ ઉપર કોઈ જુઓ ઊંચું અંચા હે ને. એક મિનિટ ઉભા રહો. આવો ને તો એક વખત વાંચી લો, ચમ કોના ઉપરથી ચડવાનું નહીં, નોર્મલી ખાલી હોય તમે જોઈ લો, રિસ્ક લેવાનું થતું નહીં હોય. બાકી જુઓ લોકો બધા આગળના સાઈડે, અમે પાછળના સાઈડ. જો ઊંચા થઈ જોવી બધા.
આપણે પાણી જોવું નહીં ભાઈ, ફોન બોન જાય ને તો તકલીફ કરશે મજબૂતમાં. એટલે મેડમ બૂમો પાડે, સાઈડમાં રહો, સાઈડમાં રહો, પણ માનતા નહીં. પાણી જોવું બધું આપણે વચ્ચે તમે જોઈ લો બધા લોકો. હા હા, પાણી તો કોઈ જોવાની ઈચ્છા નહીં, ફોન બંધ છૂટી જાય ને તકલીફ કરી દે. ના કરતી આપણે આટલું ઘણું. જો ફોટા પાડા પાડા ભરો, ફોટો પહેલો ફોટો પડાય ભરો. આજે ભરો,
લાગતું જ નહીં કે કેવું લાગ્યું.
તને લાગુ
કેમેરામેન ફોકસ કરો વિડીયોમાં. જો આગળનો ભાગ
તું પાડે તો એના ચેડી ચેડી ક્લિયર પહેલા ફાટેલું જ લાગે.
એ દેખાય અલા, મને દેખાય તું
બતાડી છે. પાણી મેં નહીં જોયું ભાઈ, તમે તો જો પેલી ના પાડે એટલે
ઢીલો કેમ પડ્યો?
જો લહડો. આપણે સીધા બહારની તરફ નીકળીએ. બીજી વખત આ તો ફરતા ફરતા આયા
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા પાટણ અને તમે જોઈ લીધી રાણકી વાવ.
તો
તમે અતુલભાઈ બતાવી દીધી આખી રાણકી વાવ જોઈ લીધી, જે ઉદયમતી રાણીએ બંધાવી હતી એ મસ્ત બંધાવી હતી.
અલે યાર યાર યાર, હેડો જેવો એને કહી દીધું, કોમેન્ટ કરી દે હતી. આ જો ફુદીનો વાયેલા આવ્યો એટલે રાણકી વાવમાં ફુદીના મળી લીધા, તમારે જોતા હો તો. હવે હા જો ગે આઉટ થી નીકળી જાય હતી લીવ.
ડાલુ પેકિંગ કરાવો. ડાલુ ડાલુ.
તો હવે નીકળી આવે બહાર અને બ્લોગને મસ્ત એન્ડ કરી દેવું કેવું, બ્લોગને મસ્ત એન્ડ કરી દઈએ. તમે રાણકી વાવ તો જોઈ લઈએ છે, ના જોયું તો એકવાર આવીને જોઈ લેજો.
એ તે ફોટો પાડી એ જ્યાં
પાટણની રાણકી વાવ રાણી ઉદયમતીએ બંધાયેલી હતી.
એ તે
તો બ્લોગને મસ્ત એન્ડ કરીએ. નવા લાઈક, શેર અને subscribe. Desi Balak YouTube channel, comedy channel
અમારો નહીં પાડ્યો Sumit.
આટલેથી પાડજે, આટલેથી
તમે સબસ્ક્રાઈબ કરી નાખો, લિંક ડિસ્ક્રિપ્શનમાં પડી. જલ્દી જલ્દી દોડો દોડો જલ્દી સ્પીડમાં. ચાલો મળીએ નવા મસ્ત જોરદાર વિડીયો મળશું આપણે.
એ હે
હા, આગળનો કોમેડી વિડીયો બનાવવા જવાનું હોય તે એડજસ્ટ થઈ જાય. ચલો
બેજો ભાઈ બેજો.
જય માતાજી.